સર્ટિફિકેટના કૌભાંડ. પાટણ એચએનજીયુના દસ્તાવેજોના વેરિફિકેશનમાં કૌભાંડનો પર્દાફાશ થયો. વેબસાઇટ પર ખોટી કોલેજ બતાવીને બીબીએ એમબીએ માટે ઓફર અપાતી હતી. વડોદરામાં ખોટી કોલેજ બતાવીને વિદ્યાર્થીને છેતર્યા. Panchajanya Institute of Commerce and Management નામની ખોટી કોલેજ બતાવાઈ. ઓનલાઈન બોગસ કોલેજ બતાવીને વિદ્યાર્થીઓ સાથે ઠગાઈ કરાઈ. ઓનલાઈન પરીક્ષા લઈને યુનિવર્સિટીના નામે ખોટા સર્ટિફિકેટ આપી દેવાયા. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે નવસારીથી વિદ્યાર્થીની આવી હતી. વિરાણી નેરિસા નામની વિદ્યાર્થીનીને મળ્યા હતા ડિગ્રી અને સર્ટિફિકેટ. તપાસ કરતા રેકોર્ડમાં કોઈ સંલગ્ન કોલેજ ન હોવાનો ઘટસ્ફોટ થયો. તેજસ મજમુદાર નામના શખ્સે બોગસ સર્ટિફિકેટ આપ્યા હતા. ડોક્યુમેન્ટના આધારે એચએનજીયુ અને બી ડિવિઝન પોલીસમાં અરજી અપાઈ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભરત ફોનલાઈન પર જોડાયા છે. ભરત, ખોટી કોલેજ બતાવીને વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અપાયા, આખો મામલો શું છે, શું માહિતી?
ચોક્કસથી વર્ષલ, પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર એક વિદ્યાર્થી તેમજ વાલીઓને ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે કે જે અત્યારે વિદ્યાર્થીઓ પોતે ઓનલાઈનની અંદર યુનિવર્સિટીની અંદર ડિગ્રી મેળવવા અથવા યુનિવર્સિટીની અંદર એડમિશન લેવા માટે ફોર્મ ભરતા હોય છે અને એવા જ એક કિસ્સો પાટણમાંથી સામે આવ્યો છે કે પાટણની અંદર વડોદરાની અંદર યુનિવર્સિટી ઊભી કરી, વેબસાઇટ ઉપર યુનિવર્સિટી ઊભી કરી હતી અને વર્ષ બે હજાર નવ થી વર્ષ બે હજાર ચોવીસ સુધીના જે ને આપવામાં આવતા સમગ્ર બાબતે જે ડોક્યુમેન્ટ આપ્યો હતો તે તેજસ મજબૂદાર નામનો જે વ્યક્તિ છે તેને સમગ્ર ડોક્યુમેન્ટ વિદ્યાર્થીને પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પૂરા પાડ્યા છે અને વર્ષ બે હજાર બાવીસમાં જે રજિસ્ટ્રાર પોતે અવસાન થયો છે અને તે વર્ષ વર્ષ બે હજાર ત્રેવીસમાં તેની અંદર તેની સહી સિક્કા કરવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે જે રીતે સમગ્ર ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સહી સિક્કા કરવામાં આવ્યા છે, જેને લઈને વિદ્યાર્થીનો જે રીતે સંપર્ક જયારે પેલા વચેટિયા સાથેનો સંપર્ક તૂટ્યો અને વિદ્યાર્થી પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં આવીને ત્યારે બાદ યુનિવર્સિટીની અંદર તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાતા સમગ્ર કૌભાંડ છે તે બહાર આવ્યું છે.
જી જી ભરત, માહિતી બદલ આભાર.